હવે આ જ્યારે સિઝન હકેલવાની મહત્વની વસ્તુ છે, માથે આગાહી વાળા એમ કહે છે કે વરસાદ આવશે, માવઠું થાય, જ્યાં સુધી એનું બૈઠું ના ખુલે ને ત્યાં સુધી એને ઉભળું કરવા નથી. આપણે જેમ કહીએ કે જૂથ હોય ને એનો વાળ વાંકો ના થાય, આ એના જેવી વસ્તુ છે, આ જૂથ છે. તલની બજાર અત્યારે એવી છે કે 100-150 ગ્રામ ખરે એટલે આપણે હાડીના પૈસા તો આપણે ઊભા થઈ ગયા. પ્લાસ્ટિકની દોરી, અને દોરી ક્યારે બાંધવાની વિકાસભાઈ? આજે તમે ઉભળા કરી દીધા, જો લીલે લીલા તલનું ઉભળું કરી દેવામાં આવશે, ઘડીકમાં ફૂકાહે નહીં, સમય વધારે લે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. અત્યારે ખરેખરીના સમય એટલે કે ઉનાળુ તલ, ઉનાળુ તલને જ્યારે આપણે પાકને ઘરે તૈયાર કરવાની વાત આવે છે ત્યારે બહુ ખરાખરીનો સમય હોય છે, વરસાદી વાતાવરણ હોય છે. અને આજે આ તલમાં તમને કંઈક આધુનિક આપણે જોવા માટે આવી ગયા છે, જેમ કે વિકાસભાઈ હુંબલ, જેની આ વર્ષે તલનું વાવેતર કર્યું છે અને એ પણ આધુનિક ઢબથી. કેમ કે અમે લોકો અહીંયા અમારી ડિસ્ટ્રિક્ટમાં છાટણી એટલે કે છાટણીના તલ વાવે છે, જેમ કે હેમર કહેવામાં આવે છે કે આખો ક્યારામાં લાગટ તલ હોય છે. જેમ કે વિકાસભાઈએ એ ન કરતા એની હાથ આયરુથી વાવેતર કરેલું છે. તો હાથ આયરુના વાવેતરમાં શું ફાયદો મળ્યો છે એ આપણે વિડીયોમાં જાણી જોઈ કે લોકો ઉનાળુ તલને જ્યારે પાક તૈયાર થાય છે ત્યારે સમય ઓછો હોય છે, વરસાદની એક માથે ઉપાધિ હોય છે, તો ખેડૂતોને ટૂંકા સમયમાં આ તલના પાકને કેમ તૈયાર કરવો એ મહત્વનો પોઈન્ટ છે. એટલે ખાસ ખેડૂત મિત્રો આ વિડીયો જે તલની ખેતી કરે છે એને બહુ જાણવા લાયક છે. અને જે લોકો ખેડૂત મિત્રો તલ નથી વાવતા તો એ લોકો આ વિડીયો જોવે એટલે એને તલ વાવવા હોય તો એની આખી પ્રોસેસની પણ ખબર પડશે. અને આમાં ઉનાળુ પીતી કે ન કરી તો આપણે આવતા વર્ષે સારું ઉત્પાદન મળે. પણ અત્યારે કમોસમી વરસાદ અને ચોમાસાના પણ વધુ વરસાદના કારણે આપણે જે ચોમાસાનો પાક જોઈએ છે એવો નથી થતો, ત્યારે આપણે અત્યારે ઉનાળુ પાકમાં ખેડૂતો વધારે આ વર્ષે વાવેતર કરેલું તલ, બાજરી અને મગ જેવા વાવેતર થાય છે. જાજી જગ્યામાં 50% વિસ્તારમાં ખેડૂતોએ વાવેતર કરેલું છે જેને પાણી છે. હવે આપણે એક વિકાસભાઈ પાસે પેલી પ્રોસેસ એ જાણી કે હાથ આયરુના તલમાં આપને શું ફાયદો મળ્યો અને કઈ રીતે આખી વસ્તુ છે, ક્યારે વાવેતર થયા, કેટલા સમયના તલ થયા, તલ અત્યારે તમારી નજર સામે છે કે જમાવટ છે. તો રામ રામભાઈ.
રામ રામ.
હવે આપણા ખેડૂત મિત્રોને સ્પષ્ટ અને સાચી માહિતી કે તમે આ આઈડીઓ કેવી રીતનો લગાવ્યો અને આ શા કારણેથી એટલા ઊંચા તલ થયા છે અને આ સારા થયા છે, એનું કારણ શું?
હવે વાવેતરમાં તો શૈલેષભાઈ એવું છે કે મારે આ પડામાં પેલા જીરું હતું, જીરું આપણે 12 12 મણ થયું, પછી થોડુંક લેટ થઈ ગયું, પણ લેટ થઈ ગયું એ બહુ સારું થયું છે. અઠવાડિયું અમે વીક લેટ થયા પણ એ વાતાવરણમાં મારે અનુકૂળ આવી ગયું વધારે તલમાં. આમ તો આપણે રાહ જોઈ ના શકીએ, આ રીતે મેળે આવી ગયું.
બરાબર છે.
અને વાવેતરમાં મેં એ રીતે વિચાર કર્યો કે ભાઈ આપણે જે છાટણી તલ છાંટીએ તો એમાં શું થાય છે કે અમુક દાણા તો લગભગ પાણી એની ઉપર કાં વધારે ધૂળ ચડી જાય, કાં તણાઈને બીજી જગ્યાએ વયા જાય છે, થતા જ હોય છે પાણીની સાથે.
હા,
તો એને ઉગવામાં જે આપણે માપ રાખ્યું હોય એમાં ક્યારેક ખેડ હરખી થઈ હોય ના થઈ હોય તો એમાં જાજો ફેરફાર થઈ જાય. બી કેટલું નાખવું એ અંદાજ આવતો નથી, અને નાખીએ તો એ પ્રમાણમાં ઉગતા નથી. તો મેં એ વિચાર કરી અને આ હાયર કરેલી છે કે હાયર કરવાથી મૂળ તો એ ફાયદો એ થાય છે કે 2-3 દાણા એક સરખા એક હારે પડ્યા હોય, એટલે એ જમીન જે આપણે 2 વખત પાણી પાય પછી જ તલ ઉગવાના, તો ઉપર જે એનું પડ કડક થઈ ગયું હોય જમીનનું તડકામાં, કે હવે તો ઉનાળો આવી ગયો અને થોડી થોડી ઠંડી પડતી હોય એટલે વધારે કડક થાય જમીન, તો એ તલને બહાર નીકળવા માટે જે જમીનને ઉચકાવવી પડે તો એના માટે એ સહેલું રહે છે કે એ 2-3 દાણા એક હારે હોય તો એ તાકાતથી નીકળી જાય એની.
કોઈ પણ વસ્તુ આપણે ચોમાસે તલ વાવી તો આપણે આટલા ઊંડા નાખી દઈએ તો પણ ઉગી જાય, કારણ કે જે હાયર થઈ છે ને એ પોલી રહે. દાંતો દંતારનો દાંતો એવી વસ્તુ છે મિત્રો કે જ્યાં પણ હાલે એટલે એ લીટો છે ને પાણી પીએ અને હુકાય એટલે લીટામાં તૈડ પડશે, તૈડ ન્યા જ પડશે જે જગ્યાની, એટલે ન્યા જ ઉગવાનું,
એટલે એ એની વચ્ચેથી પણ નીકળી શકે. આપણે પાણી પાવાનું હોતું નથી.
હા,
જાજો ટાઈમ સુધી માની લ્યો કે 15 દિવસ તો આપણે પાતા જ કે ડૂબે તો પાછા બળે એટલે એ મને બહુ આસાની થઈ એમાં તો.
નથી. હા, બળે છે. બરાબર.
અને ખાતર પણ આપણે હેમાર તલ વાવીએ કે છૂટા વાવીએ તો એ છૂટું છૂટું પડ્યું હોય છે. આ એક્ઝેક્ટ એને મૂળમાં જ
લાગુ પડી જાય છે. બરાબર છે. એટલે એ પ્લસ પોઈન્ટ ડબલ થયા કે ભાઈ ખાતર અને બે એને એની જગ્યાએ જ રહે છે. પછી બીજા નંબરમાં તમે હાથી હાકેલ છે આમાં.
હા, હાથી હાકેલું છે.
તો મેન ફાયદો તમને શેનો મળ્યો છે?
મેન ફાયદો આપણે મળ્યો છે કે હાથી હાંકવાનો એ મળ્યો છે કે હાથી હાંકીએ એટલે એક તો ખાતર જે આપણે ઉપર નીચે અમે બીજી વખત પાણ આપ્યું ને ઉરિયા ને 20-20-0 આપ્યું ત્યારે હાથી હાંક્યું, એટલે એ ખાતર પણ એને મૂળ સુધી પહોંચી જાય.
એ દટાઈ ગયું અમુક ટકા.
દટાઈ ગયું અમુક ટકા.
અને કહેવાનો અર્થ છે ખેડ થાય, ખેડ વસ્તુ એવી છે પછી નિંદામણમાં ફાયદો થયો ને?
ફાયદો થયો.
જ્યારે તલ નાના હોય ત્યારે નિંદામણમાં મજૂરી જાજી લાગે, તો હાથી આયલું તો તમને એ પણ ફાયદો મળ્યો.
અમે એકચ્યુઅલી આમાં જ્યારે વાવ્યા ત્યારે તો સ્ટોમ્પ પાઈતી, પ્રમાણમાં કે ભાઈ ઓછું પ્રમાણ રાખવું એ રીતે પાઈતી, એટલે તલ જ્યાં સુધી જમીન ઢકાઈ ના જાય ત્યાં સુધી હાથી નહીં હાંકવાનું.
હા, હાથી નહીં હાંકવાનું, બરાબર.
હાથી હાંક્યા પછી પાણ આપીએ એટલે જમીન ઢકાઈ
જાવી જોઈએ. બરાબર છે.
પેલા નહીં હાંકી નાખવાનું, નહીતર ખડ વધારે ઉગે.
બરાબર. હા, એટલે ટૂંકમાં પછી બાસાલીનનું કામકાજ પતી જાય.
છાંયો પડી જાય, પતી જાય.
એટલે આ તલને છાંયો પડી જાય ત્યારે હાથી હાંકવાનું, અને ત્યારે જ તલ મોટા થાય ત્યારે જ હાંકવાનું છે, અને પછી મંડાઈ જાય તો એ તમારી નજર સામે છે કે તલ અત્યારે જોવો ને કે મંડાઈ ગયા.
બીજી વખત ખાતર આપીએ ત્યારે જ.
અને આ તલ કેટલા દિવસના થયા?
આ તલ 1 મહિનો 20 દિવસ થયા છે.
50 દિવસના થયા.
50 દિવસના.
તો હજી આ તલ 1 મહિનો આરામથી હજી સમય લેશે, કારણ કે આમાં ફૂલ ફાલ બધું બધું બહુ વ્યવસ્થિત છે.
સમય લેશે,
અને આ અત્યારે જે છે જે સ્થિતિમાં કે અત્યારે આપણી છાતી બરાબર કડ ઉપરના તલ છે, પણ હજી આ વધશે, કેમ કે આના ફૂલ જેમ આગળ આગળ જાય એટલે આ તલ એક ચોમાસાના વાતાવરણમાં થયા હોય ને એવા થશે અને મબલક ઉત્પાદન થાય એવી આશા છે. અને આમાં અત્યારે કોઈ ખાતરોનો કોઈ ડોઝ આપેલો ખરો?
હા, અત્યારે હમણાં 20-20-0 એક વખત મહિના દિવસ પછી અમે આપેલું, પછી હાથી હાકેલું, પછી અમે ઉપરથી N 19-19-19 NPK.
20 20. બરાબર,
બરાબર. અને આ હજી ગઈ કાલે જ આમાં એક છંટકાવ અમે કર્યો છે, એ છે પોટાશનો, વોટર સોલ્યુબલ પોટાશ જે આપણે આવે છે ને,
પોટાશનો. એટલે પોટાશથી જ ભેજ ઉપાડે,
ભેજની દાણો બાંધવામાં એને વજન વાળો દાણો થાય, દાણાને ભરપૂર પોષણ મળે, છોડ કરતા વધારે
વજન વાળો દાણો થાય, પોટાશથી વજન વાળો દાણો થાય અને ભરપૂર પોષણ મળે છોડ કરતા વધારે. ના ના, એ બરાબર વસ્તુ છે. તો આપણે ખેડૂત મિત્રો અત્યારે ખરાખરીના ખેલ હોય, જેમ કે ઉનાળે, હવે આ જ્યારે સિઝન હકેલવાની મહત્વની વસ્તુ છે, માથે આગાહી વાળા એમ કહે છે કે વરસાદ આવશે, માવઠું થાય, એટલે આપણા મનમાં એક બીક હોય છે. ઘણા ખેડૂત મિત્રો જે સહેલી પ્રોસેસ છે ને એ જાણતા નથી. આજે તમને આ વિડીયોમાં એવું બતાવું કે તમારે એ પ્રોસેસ જે હું તમને કહેવા માંગુ છું, જે અનુભવથી કહું છું, મેં આજે 4-5 વર્ષથી આ વિકાસભાઈ હું થ્રેસર રાખું છું, કેમ લોકો તલનો પાક હકેલે એ મહત્વનો છે. હવે આપણે મિત્રો તલને પાકી ગયા છે, જેમ જેમ પીરા પડતા જાય માની લ્યો એમ તમે એમાં કાપણી ચાલુ કરી દો, વાઢવાનું ચાલુ કરી દો. પછી જે તલને વઢાઈ ગયા છે જ્યાં સુધી એનું બૈઢું ન ખુલે, પાથરે રાખી દીધા, જ્યાં સુધી એનું બૈઢું ના ખુલે ને ત્યાં સુધી એને ઉભળું કરવા નથી. એમાં પણ તમે નીચે કપડાની હાડી કહેવામાં આવે છે, ગુજરી બજારમાં મળે છે 10-12 રૂપિયાની સાડી, જેમાં બે ભાગ કરી અને એની ઉપર ઉભળું કરવામાં આવે તો તમે જોયું હશે જ્યાં પણ આપણું ઉભળું હોય છે ત્યાં થોડા અમથા તલ તો 100-150 ગ્રામ તો તલ ખરે છે.
ખરીદતા હોય છે,
તલની બજાર અત્યારે એવી છે કે 100-150 ગ્રામ ખરે એટલે આપણે હાડીના પૈસા તો આપણે ઊભા થઈ ગયા.
નીકળી
પ્લસ પોઈન્ટ એ છે કે એ તલ પાછા ઉગે પણ નહીં,
બીજી વખતના મોલમાં નિંદામણ થાય,
હા નિંદામણ પણ ન થાય. એટલે એ તલમાં પાછી બીજી શું કે તમે એની ઉપર ઉભળું કર્યું, એની ઉપર આપણે લઈ જવામાં નથી હાલે, માની લ્યો કે તૂટી જાય હાડી, પણ આપણે જે મોટું એક કપડું કરાવેલું છે એક્સ્ટ્રા, જ્યારે આપણે એને થ્રેસર સુધી પહોંચાડવાનું હોય તો ત્યારે એને વારવામાં મદદ થાય છે. આસાનીથી એ બે છેડા હામા હામા લોકો પકડી અને એને બીજા કપડામાં ફેરવી લેવામાં આવે છે અને બીજા તલને બધું એમાં ખખેરી નાખવાના.
બીજા કપડામાં ફેરવી દેવાનું
અને થ્રેસરમાં આપણે લોકો તલ કાઢે છે. હવે વિકાસભાઈ કહેવાનો અર્થ એ છે કે પાથરે આપણે જ્યાં સુધી પાંદ ખરી જાય અને બેઠું હો કે હવે તલ ખરવા મનશે પાથરે, ત્યારે આપણે ઉભળું કર્યું એટલે 2-3 દિવસ વયા જાય, લીલા તલ હોય તો વધારે, એટલે પાન બધાય ખરી જાય પછી આપણે ઉભળું કરીએ એટલે એને હવા મળે.
લીલા
જો લીલે લીલા તલનું ઉભળું કરી દેવામાં આવશે તો એ ઘડીકમાં હુકાહે નહીં, સમય વધારે લે. એટલે દરેક ખેડૂત મિત્રોને ખાસ એ નોંધ કે હુકાઈ જાય પછી કરવું. અને 2% પાવડરનો ઉપયોગ ભરપૂર પ્રમાણમાં કરવો અત્યારે ઉનાળે, કેમ કે એ ગરમ લાગશે, જેથી કરીને ઘાયે ઘા ફૂંકાવામાં મદદ કરશે. અને જીવાત છે જે બાવા કહે છે આપણી ભાષામાં, એ જીવાતનું નામ અમને ખબર નથી, પણ અમારી ભાષામાં આજે વર્ષોથી લોકો એમ કહે કે એમાં બાવા આવે છે તલમાં, અને ઓલા જીવડા જીવડા રખડતા હોય છે થ્રેસર હાલતું હોય ત્યારે, તો એ જીવડા તલને ખાઈ જાય છે. ઘણા ખેડૂત મિત્રો એ એવી ભૂલ કરી ગયા છે કે પાવડરના લોભે નથી કાંઈ નાખ્યું અને એને ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે. એ બાવા ખાઈ જાય. તમને એમ લાગે તલ સારા હતા પણ થયા નહીં, કારણ કે તલને એ કઈ રીતે ખાઈ જાય છે, કારણ કે એ પણ તલ જેમ અસંખ્ય છે એ જીવાત પણ અસંખ્ય છે. એક બે વસ્તુ નથી કે હાલો એ તલનું ઉભળું ન ખાઈ શકે, એટલે એમાં પણ તમારે છેતરાવાનું નથી. આ એક પ્લસ પોઈન્ટ ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ ફૂલ પ્રમાણમાં પાવડર નાખો અને એ ઉભળાને દોરી વડે બાંધી દેવાના. કોઈ પવન આવે પ્લાસ્ટિકની દોરી, અને દોરી ક્યારે બાંધવાની વિકાસભાઈ? આજે તમે ઉભળા કરી દીધા, ઉભળા કરી દીધા પછી બીજે દી દોરી બાંધવાની, એ બેસી જાય, ઉભળું ગોઠવાઈ જાય, એના જેટલું
એના જેટલું એને સંકોચાવાનું છે એ બધું સંકોચાય,
સંકોચાય પછી તમે બાંધો ને તો એ કામ નહીં. અમુક લોકો શું કરે કે ભાઈ પાછળ પાછળ બાંધે જાય તો બીજે દી તો એ દોરી ઢીલી પડી હોય, વળી પવન કે વરસાદનું કાંઈ વાવાઝોડાની કઈ ભીતિ આવે તો એ શું થાય, એ ખુલી જાય અને પડી જાય, એટલે આપણે નુકસાની થાય.
ખુલી જાય.
એટલે આ પણ એક ખાસ ધ્યાનમાં લેવાની વાત છે કે ભાઈ દોરી બાંધવી હોય તો બીજે દિવસે બાંધવાની, પાવડર બીજે દિવસે નાખવાનો, એમાં કાંઈ વાંધો નહીં. હવે મુદ્દાની વાત તો એ છે કે જે આ હાથ આયરુના તલ આપણે જોઈ રહ્યા છો બહુ સારા થયા, કારણ કે એનો એક બીજું મહત્વ શું છે કે એકબીજાના ટેકે જ્યારે આને જરૂર હોય ને નાનપણમાં એને એક સાથની જરૂર છે છોડને, બરાબર છે? તો મોટા થતા તો એને સાઈડમાં જગ્યા મળી જવાની છે, હવા ઉદાસ, પણ જ્યારે નાનપણમાં એને જરૂર છે, છોડ નાનો છે ત્યારે એકબીજાના ટેકે એ નીકળી જાય છે અને વૃદ્ધિ પણ કરી જાય છે. અને પ્લસ પોઈન્ટ એ થયો કે આમાં હાથી આવેલું ખેડ ખાતરને પાણી, ખેડ મળી એટલે એનું ઉત્પાદન વધવામાં જ રહેશે. અને આ મંડાઈ ગયેલા મોલ અત્યારે અમારી આ ડિસ્ટ્રિક્ટમાં સારામાં સારા તલ હોય તો આ હાથ આયરુના છે. અને જનરલી તલ કેવા છે જે બાજુમાં જ છે, આનાથી પણ વહેલા વાવેલા છે. આપણે બતાવજો ભાઈ કેમેરામાં કે આ તલ મિત્રો સારા જ છે, અત્યારે આ તલ સારા છે, બૈઠા પણ સારા છે, પણ તમે એમાં એક અનોખું તમને જોવા મળશે. તમે જુઓ કે એમાં ઘેરે ઘેસકે તમને જોવા મળે છે, એક ધારા નહીં. એનું કારણ શું છે? ક્યાંક છોડ વધારે ઘાટા હોય છે, ક્યાંક છોડ પાંખા હોય છે, એકલો છોડ છે એ નબળો રહી જાય. તમે જુઓ કે આ એકલા છોડ છે ને એ નબળા રહી ગયા છે, નકર એકલા છોડને ઉત્પાદન વધવું જોઈએ. હવે આ એક તમને ઉદાહરણ સ્વરૂપ આપું, આ એકલો છોડવો છે, બરાબર છે, તો આ નબળો છે, જુઓ. પછી અહીંયા પણ આ છોડ એકલા છે, નોખા નોખા છે, જેમ કે એમાં ફૂટ છે પણ તો પણ નબળા છે. જ્યાં જૂથ થઈ છે, આપણે જેમ કહીએ ને કે જૂથ હોય ને એનો વાળ વાંકો ના થાય, આ એના જેવી વસ્તુ છે, આ જૂથ છે, તો આ તલની વૃદ્ધિ છે, કેમ કે એકબીજાના ટેકે. અત્યારે આપણે જે આ કમોસમી વાવેતર કહેવાય, તલ ચોમાસાની વસ્તુ છે. અત્યારે આપણે ઉનાળાનો પાક, આપણે કુદરતે એવું નહોતું કીધું કે તમે ઉનાળે તલ વાવજો, કે આપણે બધા વાવી છીએ, સમય અનુસાર વાવવા પડે છે. એટલે કહેવાનો અર્થ એ છે કે તમે કોઈ પણ પાક હાયરુંથી જે થાય ને એને એકેય નહીં પૂગે, તલ હું કે માંડવી હું કે કોઈ પણ. આજે મગફળી ઘણા લોકો શું કરે, વાવે છે 9 આયરું, પણ બિયારણ તો 30 કિલો જ નાખે છે. 4 આયરું કરે છે તો પણ 30 કિલો નાખે છે, 27ની જારીએ વાવે તો પણ 30 કિલો નાખે છે. એનો કોઈ મિનિંગ નથી. તમારી હાર જે છે, તમને જેટલી તાકાત છે એટલી હાયરું કરો, પણ એ ભરપૂર પ્રમાણમાં દેખાવી જોઈએ કે એ એમાં ખાંચો ના હોય તો જ એકબીજાના ટેકે વધશે. પછી એને સાઈડમાં જગ્યા હોવી જોઈએ. આજે આપણે હાથ આયરું કરી, હાથને બદલે 5 કરો તો પણ ચાલે, પણ પાંચે પાંચ ઘાટી હોવી જરૂરી છે. એમાં હાર પૂરતું પ્રમાણમાં એમાં જગ્યા ના હોય, 1 ઇંચે એ દાણો તો આવી જ જવો જોઈએ, તો જ એ તલ બેસ્ટ થાય. એ તમારી નજર સામે છે, 1.5 કિલાનું આ વાવેતર કરેલું છે, જેમ કે આપણે જ વાવેતર કરેલું છે ટ્રેક્ટરથી. ત્યારે અમે વિડીયો બનાવવાનો અમને સમય ન મળ્યો બતાવવામાં, કારણ કે અમે પણ એક નવો અનુભવ કરતા હતા કે વિકાસભાઈને અમે નવો અનુભવ કર્યો, કોઈ કઈ રીતે આ ઉગાવો લેવો, કેટલી વોયણી બેહાડવી, એક એ પણ જાણવા લાયક વસ્તુ હતી, કેવી રીતના રોટર વાપરવા. તો ત્યારે અમે એ વસ્તુ નથી કરી શકતા, પણ આવતા વર્ષે અમે આ વસ્તુ કરીને તમને બતાવશું. તો આપણે વિકાસભાઈ પાસે જઈને સંપૂર્ણ માહિતી તલની, અને આ રીતે તલ વાવવા એક વ્યવહારિક છે. તલમાં એક હાથી પણ હાલી જાય અને 5 આયરું કે 7 આયરું આપણે તલ વાવી શકીએ છીએ કોઈ નિસંકોચ. આ એક ખાસ અનુભવ કહું છું, જેમ કે આપણે પણ વર્ષોથી આ તલનું વાવેતર કરી રહ્યા છીએ, પણ આપને જો મગજમાં બેઠું હોય તો આ વાવેતર છે. બાકી આવા તલ આજુબાજુમાં ક્યાંય જોવા નથી મળ્યા અને વિકાસભાઈના તલ હારા છે, એનું કારણ એક હાથી હાલી ગયું, બીજા નંબરમાં હાથ આયરું છે એ મહત્વનું છે અને એની માવજત પણ મહત્વની છે. એટલે આ રીતે તલની ખેતી કરવી. આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, અમે બહુ સમય કાઢીને આ વિડીયો બનાવ્યો છે અને ખાસ તમારા માટે કે ખેડૂતો જે છેલ્લે હેરાન ન થાય, આ માહિતી તમને પરફેક્ટ સાચી લાગી હોય, સમજી ગયા હોય તો આ વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડો જેને તલનું વાવેતર કરેલું છે. જે તલ નથી વાવતા એના માટે એટલું કહેવાનું છે કે તમે ઉનાળુ તલની ખેતી કરો, આમાં ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મળે છે. જે લોકો એવું કહે છે કે ભાઈ ઉનાળે જમીન ચાર્જિંગ કરવી જરૂરી બને છે, હું એમ નથી કહેતો વર્ષો વર્ષ એના એ પડામાં તલ વાવો, બવાડું નહીં કરવાનું. બીજા વર્ષમાં બીજે ઠેકાણે વાવો, જેમાં તમે જીરું વાવ્યું હોય કે 10 વીઘાનું જીરું આમાં વાવ્યું તો આમાં તલ વાવ્યા, બીજે વર્ષે બીજામાં 10 વીઘાનું જીરું વાવ્યું તો એમાં તલ વાવો, એટલે તમારી જમીન બદલા રાખશે, જીરાવાળું પણ બદલા રાખશે, એટલે તમારે પાકમાં નુકસાની નહીં આવે અને બવાડું પણ નહીં થાય. એટલે ઉનાળુ તલની ખેતી આ રીતે કરો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.